નમસ્કાર દોસ્તો, law information માં આપનું સ્વાગત છે. પુરુષોના સવાલો હોય છે કે શું ભરણ પોષણમાંથી બચી શકાય? તો મિત્રો, સામાન્ય રીતે જોઈએ તો અંશતઃ આમાંથી થોડો ઘણો છુટકારો આપણને મળી શકે. મિત્રો, સુપ્રીમ કોર્ટે એમના ચુકાદામાં એબલ બોડીના સિદ્ધાંત દ્વારા કહેવામાં આવ્યું છે કે જો તમે શરીરથી તંદુરસ્ત અને સક્ષમ હોવ કમાવા માટે, તો તમારે તમારા ભર પત્નીનું ભરણ પોષણ કરવા માટે તમારે જવાબદારી ઉઠાવવી પડે. તો મિત્રો, આમાં અંશતઃ ફેરફાર કરી શકાય. નામદાર કોર્ટ દ્વારા જો આવી ભરણ પોષણની રકમ વધુ પડતી મંજૂર કરવામાં આવી હોય તો તેની અપીલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કરી તેમાં વધારો ઘટાડો કરી શકાય છે. તો ભરણ પોષણની રકમમાં અંશતઃ છુટકારો મેળવવા માટે શું કરવું? તો મિત્રો, તમારી પત્ની કોઈ એવી ભણેલી ગણેલી હોય, પોતે હુનર કે કોઈ કળા જાણતી હોય, પોતે કમાઈ શકવા માટે સક્ષમ હોય, તો એવા સંજોગોમાં તમારે એ તમામ પુરાવા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવા પડે, જેથી ભરણ પોષણમાં તમને અંશતઃ નામદાર કોર્ટને એવું લાગે તો છુટકારો આપી શકે. મિત્રો, કાયદો તો એવું પણ કહે છે કે ડિવોર્સ થઈ ગયા બાદ જ્યાં સુધી પત્ની બીજા મેરેજ ના કરે ત્યાં સુધી પણ પુરુષે આવી પત્નીનું ભરણ પોષણ કરવું પડે. પરંતુ મિત્રો, ભરણ પોષણના કાયદામાં ઘણી વખત તર્ક વિતર્કો રહ્યા છે. ઘણીવાર કોર્ટ પતિના તરફેણમાં ફેસલાઓ આપે છે, ઘણીવાર પત્નીના તરફેણમાં ફેસલાઓ આપે છે. પરંતુ મિત્રો, એવું જરૂરી નથી. બધા કેસના સંજોગો અલગ અલગ હોય છે અને બધા જજમેન્ટ બધા કેસ માટે લાગુ નથી પડતા. મિત્રો, આવા સંજોગોમાં તમે નામદાર કોર્ટ પાસે જઈને તમારા અને તમારા પત્નીના લગ્ન હકો ફરી ફરી શરૂ કરવા માટે દાવો પણ કરી શકો છો. મિત્રો, કાયદો જાણો અને કાયદાના જાણકાર બનો. જય હિન્દ, જય ભારત.